નજર કરીએ વડોદરા ઉપર તો વડોદરામાં ભાજપના વિવાદિત કોર્પોરેટર કલ્પેશ પટેલનો વધુ એક વિવાદ સામે આવ્યો છે, જ્યાં કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડે જે બેંકનું પણ ફુલેકું ફેરવ્યું, તો એક પોઈન્ટ અઠ્યોતેર કરોડ વસૂલવા યુનિયન બેંક કડક કાર્યવાહી કરવી પડી, જ્યાં કોર્પોરેટર કલ્પેશ પટેલનો બંગલો અને દુકાન બેંકે કબજે લીધા છે. ત્યારે બંગલો અને કાસમા હાઇટની જે દુકાન બેંકના કબજામાં, ત્યારે નોટિસને કોર્પોરેટરે ન ગણકારતા આખરે મિલકત કબજે લેવાઈ.
જે કે વિષય છે એ પંદર વર્ષથી સવા કરોડની ઓવરડ્રાફ્ટ ફેસિલિટી મારી ચાલતી હતી. કોર્પોરેશન બેંક હતી, લગભગ દસેક વર્ષ એ રિન્યૂ થઈ. છેલ્લા બે વર્ષથી યુનિયન બેંકમાં મર્જ થયા પછી આ સ્કીમ રિન્યૂ કરવી કે ના કરવી એનો વિષય હતો અને નોટિસ દ્વારા જાણ કરતા મારા ચાર્ટર એકાઉન્ટન્ટે ત્યાં સંપર્ક કરેલો અને આ ટેકનિકલ એનપીએ એની અંદર ટર્નઓવર હોવું જોઈએ કે બીજી એગ્રીકલ્ચર સ્કીમ બેંક પાસે ના હોય એને રિન્યૂ કરવું કે શું કરવું એની વિચારણા આજે પણ મેનેજર ગઈકાલ સંપર્ક કરતા કહ્યું છે. એટલે આની અંદર શું કરવું શું નહીં, બેંકના જ મેનેજરને ચોક્કસ ધ્યાન નહોતું કે શું કરવું શું નહીં. આ એક અજાણતા આ નોટિસનો પ્રોસેસ કરીને તાત્કાલિક નોટિસ આપી. એનો શું વિષય હોય છે કે મારું માનવું છે કે આ ગંભીર ષડયંત્ર કરેલ છે મારા વિરુદ્ધ અને આ એક પર્સનલ વિષય હોય અને આને જાહેરમાં આ રીતનો વિષય બનાવીને મને બદનામ કરવાનું ચોક્કસ ષડયંત્ર છે એવું મારું માનવું છે. જે કે વિષય.